લખપતના તાલુકા વિકાસ અધિકારી સંજય ઉપલાણાની બદલી થતાં તેમને વિદાયમાન આપવાનો એક કાર્યક્રમ યોજાયો હતો. નવા આવેલા TDOને આવકાર આપવામાં આવ્યો. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવી રહી ચૂકેલા સંજયભાઈ ઉપલાણાની બદલી થતાં તેમને વિદાયમાન આપવા માટેનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે નખત્રાણાથી નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી ડૉક્ટર નીતિબેન ચારણને આવકાર આપવા માટેનો પણ સાથોસાથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, તલાટીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ જસુભા જાડેજા, પૂર્વ પ્રમુખના પ્રતિનિધિ હાજી સુલેમાન પઢિયાર, નટવરભાઈ પરમાર, શિવભા અને સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તમામે ખાસ કરીને વિદાય લેતા TDO સંજય ઉપલાણાની કામગીરીની વિશેષ સરાહના કરી હતી. જ્યારે નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી ડૉક્ટર નીતિબેનને સહયોગ આપવાની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે આભાર વિધિ દર્શક પટેલે કરી હતી.
ટોપરાની જેમ કામ કરવું પડતું હોય છે, બહારથી સખ્ત રહેવું પડતું હોય, પણ અંદરથી સતત એ આપણા પ્રત્યે સંવેદનશીલ હોય છે. વાયુ વાવાઝોડું જ્યારે આવ્યું ત્યારે પણ સાહેબે ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરી અને આપણે જોયું કે આખા તાલુકામાં એક સરસ મજાનું આપણે કેશ સ્ટોર વેચી શક્યા, લોકોનું સ્થળાંતર કરી શક્યા અને ન ભૂતો ન ભવિષ્ય જેવી સરસ મજાની આપણે કામગીરી કરી શક્યા સાહેબના માર્ગદર્શન નીચે.